છાપી હાઈવે પર થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો, એલસીબીએ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. પાટણ પોલીસે ગણતરીના કલાકોમાં બનાસકાંઠામાં થયેલ આરસી આંગડિયા પેઢીના કર્મચારી લૂંટના ગુનાનો ભેદ ઉકેલ્યો. છ તારીખે સવારે છાપી બનાસકાંઠા શ્રીરામ હોટલ પર જ બસમાં બેઠેલા આરસી આંગડિયા પેઢીના કર્મચારીને પિસ્તોલ જેવી વસ્તુ બતાવીને ત્રણ આરોપીઓએ લૂંટ ચલાવી હતી અને લૂંટમાં મળેલ સોનાના દાગીના ભરેલ પેકેટ નંગ ઓગણત્રીસ લઈને ત્રણેય આરોપીઓ ભાગી ગયા હતા અને આ તમામ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. લૂંટના ગુનામાં પકડાયેલા ત્રણ આરોપીઓ મિતેશસિંહ ઉર્ફે મિતુભા ઉદયસિંહ વાઘેલા, રહેવાસી રૂવાવી, તાલુકો જિલ્લો પાટણ; જગમાલજી ભૂપતજી પરમાર, રહેવાસી ખીમાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા; કૌશિકજી કાંતિજી રાઠોડ, રહેવાસી ડાભી, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા, મૂળ રહેવાસી મુડેઠા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. જેમાંથી કૌશિકજી રાઠોડ એક વર્ષ અગાઉ પણ ભાવનગર જિલ્લામાં એક કરોડ દસ લાખની લૂંટને અંજામ આપી ચૂક્યો છે. જોકે કૌશિકજી રાઠોડને ભાવનગર આંગણિયામાં લૂંટમાં ચોવીસ કલાકમાં જેલ હવાલે પણ થઈ ગયો હતો. છાપી શ્રીરામ હોટલ પર આંગણિયા પેઢીના કર્મચારીને લૂંટવા માટે છેલ્લા છ મહિનાથી પ્લાન બનાવ્યો હતો અને છેલ્લા છ મહિનામાં અનેકવાર આરસી આંગણિયા કર્મચારી કઈ બસમાં રેગ્યુલર બેસે છે અને ક્યાં ક્યાં બસ કેટલા સમય માટે ઊભી રહે છે તેની રેકી કરી હતી. જેમાં લૂંટની તમામ પ્રકારની માહિતી મેળવવા માટે આરોપી મિતેશસિંહ, જે બે હજાર વીસ બાવીસ સુધી બે વર્ષ આરસી આંગણિયા પેઢી અમદાવાદ ખાતે નોકરી કરી ચૂક્યો હતો અને જેના કારણે પેઢીના તમામ કામકાજથી વાકેફ હોવાથી પેઢીનો મુદ્દામાલ કયો કર્મચારી કેવી રીતે લઈ જાય છે તે બાબતની માહિતીથી પરિચિત હતો. પોલીસે આરોપીઓ પાસેથી સોનાના દાગીના ભરેલ પેકેટ નંગ ઓગણત્રીસ, જેની કિંમત રૂપિયા આશરે એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ, નંબર પ્લેટ વગરનું પલ્સર બાઇક કિંમત રૂપિયા પચાસ હજાર અને મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા ત્રીસ હજાર, થેલા નંગ બે, છરા નંગ બે, હેલ્મેટ નંગ એક, બંદૂક જેવું દેખાતું હથિયાર લાઇટર ગન નંગ એક, ગુનો આચરતી વખતે પહેરેલ જેકેટ, કેપ તથા કપડાં મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા એક કરોડ ઓગણચાલીસ લાખ એંસી હજાર હસ્તગત કરવામાં આવ્યો છે.
તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ સવારના પોણા નવ એક વાગે શ્રીરામ હોટલ છાપી ખાતે રાજા રાજસ્થાન પરિવહન નિગમની અમદાવાદ દેસુરી રૂટની બસ ચા નાસ્તો કરવા રોકાયેલી. ત્યાં બે અજાણ્યા ઈસમો એ બસમાં આવી આરસી આંગડીયા પેઢી અમદાવાદના કર્મચારીને પિસ્તલ જે જેવું હથિયાર બતાવી તેની પાસેથી સોનાના દાગીના અને કવરની લૂંટ કરી જતા રહેલ, જે અંગે છાપી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ અને સદર ગુનાના કામે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પાટણના એસપી શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબની સૂચનાથી એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર Shri we are ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરી ચાલુ હતી. તેમાં એલસીબીના police sub inspector Shri R K Patel તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના પકડાયેલ ત્રણ આરોપી પૈકી એક આરોપીએ તેના મિત્રો સાથે સદર લૂંટના અંજામ આપેલ છે અને બાદ તેઓને લાવી પૂછપરછ કરતા તેઓએ આ સદર ગુનો કર્યાનો કબૂલાત કરેલ છે અને સદર ગુનાના કામે લૂંટમાં ગયેલ મુદ્દામાલ પણ એલસીબીએ કવર કબજે કરેલ છે અને હાલ તેમની પૂછપરછ ચાલુ છે.